તો દોસ્તો, એક વિડીયોમાં છે ને કે આપણે શીખ્યા હતા કે યુટ્યુબ વિડીયોમાં કે ડિસ્ક્રિપ્શનને કેવી રીતે લખવી, ઠીક છે. હવે આપણે છે ને કે આ વિડીયોમાં એ શીખવાના છે કે યુટ્યુબ ચેનલમાં કે ડિસ્ક્રિપ્શનને કેવી રીતે લખવી, ઠીક છે. તો તમને પણ ખબર છે કે તમે છે કે યુટ્યુબ ચેનલને જ્યારે ક્રિએટ કરો છો ત્યારે છે ને કે તમારા સામે કે ડિસ્ક્રિપ્શન લખવાનું આવતું છે, ઠીક છે. તમે બાજુમાં કે સ્ક્રીનશોટ પણ જોઈ શકતા હશો કે મેં પણ મારી ચેનલમાં તમે જોઈ શકો છો એક છે કે પ્રોફેશનલ એક ડિસ્ક્રિપ્શન એ લખેલી છે, ઠીક છે. તો આ ડિસ્ક્રિપ્શન લખવાનો શું છે, ફાયદો શું શું છે ને એ પણ આપણે આગળ શીખવાના છે, ઠીક છે. હું તમને છે ને કે બધું આગળ શીખવાડવાનું છું, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી જરૂર જોજો, ઠીક છે. અને વિડીયો પસંદ તમને આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને છે ને કે તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે વાત કરીએ કે તમારે પણ કે તમારી યુટ્યુબ ચેનલમાં છે ને કે ડિસ્ક્રિપ્શન લખવી છે અને એ પણ આસાન તરીકેથી, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી જરૂર જોજો, ઠીક છે. તો હું તમને છે ને કે હવે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તો તમને આસાન તરીકેથી કે બધી પ્રોસેસ શીખવાડું છું, ઠીક છે. કે તમારે પણ કે તમારી યુટ્યુબ ચેનલમાં કે ડિસ્ક્રિપ્શનને લખ્યું હોય તો તમે છે ને કે આસાન તરીકેથી લખી શકો છો, ઠીક છે. તો ચાલો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરવી. તો દોસ્તો, હવે આપણે શીખીએ કે તમારે પણ તમે નવી યુટ્યુબ ચેનલ બનાવેલી છે તો તેમાં છે ને ડિસ્ક્રિપ્શનને કઈ રીતે લખવી, ઠીક છે. તો એના માટે સિમ્પલી કે તમારી પાસે યુટ્યુબની એપ્લિકેશન છે એને તો તમારે ઓપન કરવાની રહેશે, ઠીક છે. આમાંથી આપણે હું તમને છે ને કે મારી એક ચેનલ બતાવું છું, ઠીક છે. એમાં તમે જોશો તો એમાં કે ડિસ્ક્રિપ્શન નથી લખેલી, ઠીક છે. તમે જોશો તો કે આ મારી એક નવી ચેનલ છે, ઠીક છે. તમે જોઈ શકો છો ક્રિકેટની મેં એક ચેનલ બનાવેલી હતી, ઠીક છે. હવે આમાં તમે જુઓ તો હું તમને છે ને કે વ્યૂ ચેનલમાં જઈને કે બતાવું તો આમાં છે ને કે તમને ક્યાંય ડિસ્ક્રિપ્શન નહીં જોવા મળે. તમે જોવો છો કે તમને છે ને એવું લખેલું દેખાય છે કે મોર this about એવું કરીને, ઠીક છે. હવે તમે આમાં છે ને કે સેટિંગમાં હું તમને બતાવું તો તમે જોશો તો આ ડિસ્ક્રિપ્શન નથી લખેલું, ઠીક છે. તમે જોઈ શકો નીચે ઓપ્શન એવો છે કે એડ ડિસ્ક્રિપ્શન કરીને, તમે જુઓ તો ખાલી ખાલી છે, ઠીક છે. હવે આમાં કઈ રીતે છે ને કે તમે પણ તમારી યુટ્યુબ ચેનલમાં કે ડિસ્ક્રિપ્શન કેવી રીતે લખી શકશો, ઠીક છે, એ આપણે આ વિડીયોમાં શીખવાના છે, ઠીક છે. તો આને લખવા માટે સિમ્પલી તમે છે ને ત્યાં તમને જે પેન્સિલનો ઓપ્શન દેખાય છે, તમે જોઈશો તો તમારે છે ને કે એની ઉપર ક્લિક કરવાનું છે, ઠીક છે. હું તમને છે ને કે તમે જોઈશો તો તમને પહેલાં અહીંયા જોવો તો તમને છે ને અહીંયા અત્યારે ખાલી એમનામ ખાલી દેખાય છે, ઠીક છે. તમે જોઈશો તો અહીંયા મોર ઇન્ફોર્મેશનમાં તમને પણ કાંઈ જોવા નહીં મળે, ઠીક છે. હવે આમાં આપણે ડિસ્ક્રિપ્શન લખીને આપણી ચેનલને છે ને એક પ્રોફેશનલ કે ડિસ્ક્રિપ્શન લખીશું, જેથી કે બીજા લોકો છે કે આપણી ચેનલમાં મુલાકાત લઈ અને સીધા એમને ખબર પડી જાય કે આ ચેનલમાં છે ને કે શું શું અપલોડ થવાનું છે, ઠીક છે. તો ડિસ્ક્રિપ્શનમાં છે ને કે આપણે એ જ લખવાનું હોય છે કે આપણી ચેનલમાં શું શું આપણે વિડીયો અપલોડ કરવાના હોય છે અને આપણી ચેનલ કે શેના માટે આપણે બનાવેલી હોય છે, ઠીક છે. આપણે બધું એ લખીશું અને સીધા તે લોકોને ખબર પડી જાય કે આ ચેનલમાં શું શું અપલોડ થવાનું છે, ઠીક છે. એટલે ત્યાંથી તે આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી શકે છે, ઠીક છે, બીજા લોકો. તો લખવા માટે છે ને હું તમને કંઈક સાચી રીત શીખવાડું તો તમારે છે ને કે સિમ્પલી તમારું આ રીતનું આખું ઇન્ટરફેસ હોય છે, ઠીક છે. કે તમારી ચેનલ પાછળ તમારું બેનર લાગેલું હોય છે, પછી જુઓ તો તમારો લોગો લાગેલો હોય છે, અને પછી જુઓ તો આ રીતનું છે, ઠીક છે. લખવા માટે સિમ્પલી તમને જે પેન્સિલનો ઓપ્શન દેખાય તમારે એની ઉપર ક્લિક કરીને તમને જુઓ તો નામ છે તમારું ચેનલનું, પછી જુઓ ચેનલ યુઆરએલ, પછી જુઓ કે description છે, ઠીક છે. ડિસ્ક્રિપ્શનમાં આવીને તમારે સિમ્પલી અહીંયા તમારી કેટેગરી પ્રમાણે છે ને કે તમારે કંઈક પેરેગ્રાફ પ્રમાણે છે ને કે અહીં લખવાનું રહેશે, ઠીક છે. તમે જોઈ શકો છો કે મેં છે ને આ રીતે લખેલું છે, ઠીક છે. તમે જોશો તો હેલો દોસ્તો, આપનું હાર્દિક છે સ્વાગત છે આ ચેનલમાં, ઠીક છે. તમે જોઈ શકો છો કે આ ચેનલમાં છે ને કે આ મેં તમારી માટે જ બનાવેલી છે અને તમે અને હું જાણતા હશીશું કે મેં મારે ક્રિકેટને લગતા છે, એટલે હું છે ને કે ક્રિકેટને લગતું મેં લખેલું છે, ઠીક છે. હવે તમારે જે પણ કેટેગરી પ્રમાણે હોય એ રીતે તમે લખી દેજો, ઠીક છે. હવે આમાં તમે જુઓ તો મેં આ રીતનું લખેલું છે કે તમે અને હું જાણું છું કે આ ક્રિકેટના કેટલા શોખીન છે, ઠીક છે. આ રીતનું મેં આખું પેરેગ્રાફ લખેલું છે, ઠીક છે. તમે વાંચવું હોય તો તમે વાંચી લેજો. એ રીતે છે ને કે તમારે પણ કે તમારી કેટેગરી પ્રમાણે છે ને આ રીતનો તમે પેરેગ્રાફ લખીશું એટલે કે બીજા લોકો છે કે તમારી ચેનલમાં કે સીધી મુલાકાત લઈ એને સીધું કે ખબર પડી જાય અહીંથી ને કે description આપણી ચેનલમાં છે ને કે લખેલું દેખાય છે, ત્યાંથી સીધું વાંચીને એને ખબર પડી જાય કે આ ચેનલમાં છે કે શું શું અપલોડ થવાનું છે, ઠીક છે. કે આ ચેનલ કે શેના માટે બનાવેલી છે, ઠીક છે. લોકોને કે સબસ્ક્રાઈબ કરવું હોય તો કરી દઈ. તો દોસ્તો જોયું તમે, તમારે પણ કે તમારી યુટ્યુબ ચેનલ માટે છે ને કે description લખ્યું હોય તો તમે છે ને કે આ રીતે લખી શકો છો, ઠીક છે. મેં તમને આગળ કે બધી પ્રોસેસ છે ને કે સ્ટેપ બાય સ્ટેપ કે આસાન તરીકેથી શીખવાડે, ઠીક છે. હવે આના છે ને કે ફાયદા શું છે, ઠીક છે. તો આના ફાયદા એ છે કે બીજા લોકો છે કે તમારી ચેનલમાં કે મુલાકાત લે એટલે કે તમારી ચેનલ છે ને કે જોવે તો સીધી જ તે છે ને એની છે ને description કે આખી લખેલી દેખાય જાય, ત્યાંથી ને તે વાંચીને કે જોઈ શકે કે આ ચેનલમાં છે કે તમે શું શું અપલોડ કરવાના છો, ઠીક છે. ત્યાંથી ને તેને ખબર પડી જાય કે આ ચેનલમાં છે કે આ કેટેગરીના છે ને કે આ કેટેગરીની આ ચેનલ છે અને આ કેટેગરીના કે આમાંથી કે વિડીયો અપલોડ થવાના છે, ઠીક છે. તો ત્યાંથી ને તે એને સબસ્ક્રાઈબ કરવું હોય તો તમારી ચેનલને ત્યાંથી પણ સબસ્ક્રાઈબ કરી શકે છે, ઠીક છે. તો આ એના ફાયદા છે, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું મળતા રહે છે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.